GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. વાત કરીશું સોશિયલ મીડિયાના Viral વિડીયોની. આ જે Viral વિડીયો જે છે એ ખાણ ખનીજ વિભાગમાં ઉતરેલો છે. આ જે ત્રણ વ્યક્તિઓ છે એ ઉઠક બેઠક કરી રહ્યા છે, એટલે કે સ્કૂલની યાદ દેવડાવતો આ વિડીયો છે. સ્કૂલમાં જ્યારે ભણતા હતા ત્યારે શિક્ષક ઉઠક બેઠક કરાવતા હતા અને હવે ખાણ ખનીજના જે અધિકારીઓ છે તે એ આ ત્રણ વ્યક્તિઓ જે છે એ ક્યાંક ને ક્યાંક રેતી ખનનમાં પોતાનો વેપાર કરી રહ્યા છે, એવા લોકો સાથે આ ખાણ ખનીજના જે અધિકારી છે તે ઉઠક બેઠક કરાવી રહ્યા છે અને આ video talk of the town બનેલો છે. આ ગોધરા શહેરની વાત છે. જો વાત કરવામાં આવે તો ખાણ ખનીજ વિભાગ દ્વારા અવારનવાર સમાચારોમાં ખનન થતું જ હોય છે. પંચમહાલ જિલ્લામાં કોઈ ગામ કે કોઈ જગ્યા બાકી નથી કે જ્યાં ભૂમાફિયાઓ રેતી ખનન ના કરતા હોય, અને એ રેતી ખનન હોય, માટી ખનન હોય કે પછી આ પ્રકારની ચોરી હોય, એટલે જ તમને રસ્તામાં આવતા જતા કોઈક જગ્યાએ ટ્રેક્ટરો જોવાશે તો કોઈક જગ્યાએ ડમ્પરો જોવાશે અને ક્યાંક ને ક્યાંક ખાણ ખનીજ વિભાગમાં લેતી દેતી હોવાને કારણે જ આ વસ્તુ થઈ રહી છે. આ જે વિડીયો છે એ બહુ જ Viral થઈ રહ્યો છે અને આ વિડીયોના કારણે આ જે ધંધા કરે છે, જે રેતી ખનનનું કામ કરે છે, એવા લોકોને આજે ઉઠક બેઠક કરવાની વારી આવી છે. તમારા ગમે તેટલા સંબંધો હોય કે તમે ગમે તેટલા પૈસા આપેલા હોય, પરંતુ દંડ તો તમારે ભોગવવો જ પડે છે અને દંડ લીધા પછી પણ આ ઉઠક બેઠક કરવાની વારી આ લોકોની આવી છે. જોતા રહો GTN news, સત્યની સાથે.